લોકોના પ્રતિનિધિએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું. સાથે કચેરીમાં કર્મચારીઓ મોટાભાગે ગેરહાજર રહેતા હોવાથી લોકોની રાવ પણ ઉઠવા પામી હતી. પરંતુ લોકોએ જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરતા બે ભાજપના સદસ્યએ તાલુકા પંચાયતમાં કર્મચારીઓની પોલ પણ ખોલી હતી. લોકોની રજૂઆતને પગલે જિલ્લા પંચાયતના સદસ્ય કાળુભાઈ ફિંડોયા અને જિલ્લા મહિલા બાળ ચેરમેન અરવિંદભાઈ ચાવડાએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું.
આજ ખાંભા રોજ આવતા ખાંભા તાલુકામાં 12:15 વાગે મેં એન્ટ્રી કરી ત્યારે કોઈ પણ અધિકારી, એક પણ સ્ટાફ કોઈ પણ હાજર રહ્યા નહોતા. એની નોંધ લઈ અને મેં ડીડીઓ સાહેબને રજૂઆત કરી અને ડીડીઓ સાહેબે પણ મારું સાંભળ્યું. ત્યાર પછી દરેક ઓફિસમાં લાઇટ, પંખા બધું ચાલુ હતું અને મારી સાથે અરવિંદભાઈ અમારા મહિલા બાળ વિકાસના ચેરમેન પણ સાથે હતા અને અમારા ભાજપના મંત્રી પિન્ટુભાઈ ગોસાઈ પણ અમારી સાથે હતા. તો આવતા અરજદારોને ખાંભા તાલુકામાં તાલુકા પંચાયતમાં અરજદારોને આવતા એટલી બધી મુશ્કેલીઓ પડે છે, તો અધિકારીઓ હાજર રહેતા નથી.
તાલુકા પંચાયતનું સરપ્રાઈઝ ચેકિંગ કરતા અધિકારીઓ વગરની ખુરશીઓ ખાલી અને લાઇટ અને પંખા શરૂ, આવો અણઘડત આવડત આ અધિકારીઓના પાપે પ્રજાના પૈસાનું પાણી કરતા હોય એવું અમે તાલુકા પંચાયતમાં લાગે છે. આવું અવારનવાર ખાંભા તાલુકા પંચાયતની અંદર બની રહ્યું છે. તો આનું તાત્કાલિક ધોરણે અમે સરકારશ્રીને પણ રજૂઆત કરીશું અને અમરેલી ડીડીઓ શ્રીને પણ રજૂઆત કરી છે કે આવા અધિકારીઓ પર તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને અધિકારીઓને દંડનીય જે થતું હોય તે પગલાં ભરે.
જામનગરમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે દરેડમાં પણ દબાણ હટાવતી વખતે.